ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરવા રાજ્યપાલ દેવવ્રત આચાર્યનું ખેડૂતોને આહવાન. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના સણાદર ખાતે આવેલી બનાસ ડેરીમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીની ગરિમામય પરિસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો. રાજ્યપાલશ્રીએ ડેરી ખાતે આઈસ્ક્રીમ પ્લાન્ટ અને પોટેટો પ્લાન્ટની મુલાકાત લઈ ડેરી વિશે જાણકારી મેળવી હતી. બનાસ ડેરીમાં મોટી સંખ્યામાં આવેલા પશુપાલકો અને ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે વિગતવાર માહિતી આપી પ્રાકૃતિક કૃષિ તરફ વળવા અનુરોધ કરાયો હતો. બનાસકાંઠા જિલ્લાના અનેક ખેડૂતો એકતા, સંગઠન અને સહકારિતાના ભાવ સાથે ખૂબ પ્રગતિ કરી રહ્યા છે અને ખૂબ આવક મેળવી રહ્યા છે. તે બનાસ ડેરીના માધ્યમથી ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં થયું છે. જ્યારે દુનિયાની સૌથી મોટી સમસ્યા ગ્લોબલ વોર્મિંગ છે, જેનાથી માનવ જીવનને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રાકૃતિક ખેતીથી તેને નિવારી શકાય છે અને જૈવિક ખેતી અને પ્રાકૃતિક ખેતી અંગેનો ભેદ સ્પષ્ટ કરી પ્રાકૃતિક ખેતીના ફાયદા અને મહત્વ ખૂબ સરળ ભાષામાં સમજાવ્યા હતા. ડીએપી અને યુરિયા જેવા રાસાયણિક ખેતરોના વપરાશથી જમીનની ઉપરનું પડ ખૂબ સખત બની જાય છે, જેથી પાણી જમીનમાં શોષાતું નથી અને ખેતરોમાં ભરાઈ રહે છે, જેના કારણે ખેતર બંજર અને બિનઉપજાઉ બની જાય છે. ખેતીલાયક જમીન અને ખેતીને જો બચાવવી હશે તો દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી જ શ્રેષ્ઠ વિકલ્પ છે. બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ગામે ગામ પહોંચીને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી થકી માનવ જીવનને સુરક્ષિત કરવાના અભિયાન સાથે જીવન પરિવર્તનનું મોટું કાર્ય કર્યું છે. પ્રાકૃતિક કૃષિથી ખેડૂતોને ખૂબ સારો ફાયદો થશે અને નાગરિકોને ઝેરમુક્ત ખોરાક મળી રહેશે. આપણે સૌ બનાસકાંઠા વાસીઓ ભેગા મળીને કાર્યને આગળ લઈ જઈએ. પ્રાકૃતિક કૃષિને વેગ મળે એ માટે પ્રાકૃતિક ખોરાકનું બ્રાન્ડિંગ બનાસ ડેરીના માધ્યમથી કરવામાં આવે છે. બનાસ ડેરીના માધ્યમથી કરોડ કરતાં વધુ વૃક્ષો વાવીને બનાસની ધરતી ઉપર વૃક્ષોનું વાવેતર અને જતન કરવામાં આવે છે. બનાસ ડેરી ગાયના ગોબરમાંથી સીએનજી તૈયાર કરીને વેચાણ કરાય છે અને જાપાનની કંપની સાથે એમઓયુ પણ કર્યા છે, જેમાંથી ખેડૂતો દૂધની જેમ ગોબરથી પણ આવક મેળવી રહ્યા છે.
અને શંકરભાઈ ચૌધરી ડેરી ખાતે જે તમામ ખેડૂતોને બોલાવી અને રાજ્યના રાજ્યપાલ શ્રી દ્વારા જે પ્રાકૃતિક ખેતી અને ગૌ આધારિત ખેતી માટેની જે વાત કરી છે, શું કહેશો?
એના વિશે આચાર્ય દેવવ્રત સાહેબ ડેરી ખાતે પધાર્યા અને આ માર્ગદર્શન પૂરું પાડ્યું. એમાં જે પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ, સાથે સાથે દેશી ગાયો પણ રાખવી જોઈએ. તો આચાર્ય દેવવ્રત સાહેબે કઈ કઈ ચોખ્ખું કહી દીધું છે કે ખેતી બંજર થઈ ગઈ છે, થવાની નથી, થઈ ગઈ છે એમ જ કહી દીધું છે. એટલે આના માટે વળાંક લઈ અને અળસિયાની પ્રાકૃતિક ખેતી કરો તો અળસિયા પેદા થાય ને અળસિયા પેદા થાય તો જમીન જીવતી રહે, માટી જીવતી રહે આમ ટૂંકમાં આપણે. એટલે આ વિઝન જે છે આચાર્ય દેવવ્રત સાહેબનું, એમાં અમે ગાયો પણ રાખવી જરૂરી છે. એટલે વિશેષ પ્રાકૃતિક એરિયા ખાતર કે ડીએપી ખાતર આનો ત્યાગ કરીએ છીએ અને પ્રાકૃતિક ખેતી તરફ વળવાના જેટલા થાય એટલા પ્રયત્ન કરીએ છીએ. આ આ કાર્યક્રમમાં આચાર્ય દેવવ્રત સાહેબને હાજર રાખી અને પશુપાલકોને આટલો બધો લાભ અપાવનાર માન્ય શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ દિલથી હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.
શું નામ આપનું?
આનંદાજી ઠાકોર, ગામ ઉચોસણ.
ગામ? પ્રાકૃતિક ખેતી અને અળસિયાની ખેતી અને ગૌ આધારિત ખેતી માટેની જે વાત કરી છે આચાર્ય દેવવ્રત સાહેબે,
હા, આજે જે આપણા રાજ્યપાલે જે વાત પ્રાકૃતિક ખેતી વિશેની કરી છે, એમણે એવી વાત કરી છે કે તમે જો પ્રાકૃતિક ખેતી કરશો તો જળ, જીવન અને મનુષ્ય બધું બચી જશે, અને જો પ્રાકૃતિક ખેતી નહીં કરો તો મનુષ્ય પણ એક દિવસ ખતમ થઈ જશે. તો આપણે પ્રાકૃતિક ખેતી તો કરવી જરૂરી છે અને હું તો પ્રાકૃતિક ખેતી કરું જ છું. આજ દિવસ સુધી મેં હજુ યુરિયા કે ડીએપીનો ઉપયોગ બિલકુલ કર્યો નથી. અને જે બનાસ ડેરીએ આવો પ્રોગ્રામ કર્યો છે, આવા અવનવા પ્રોગ્રામ કરશે ને તો હર કોઈ પ્રાકૃતિક ખેતી કરવાના છે અને કરશે. અને હું પણ શંકરભાઈને પણ અભિનંદન પાઠવું છું કે તમે ખૂબ પ્રાકૃતિક ખેતી વિશે, પશુપાલન વિશે ખૂબ ધ્યાન આપો છો અને ધ્યાન આપશો તો જળ, જીવન, મનુષ્ય બધું બચી જશે. એ માટે શંકરભાઈ અને આપણા રાજ્યપાલનો ખૂબ ખૂબ આભાર.
હું આચાર્ય દેવવ્રત સાહેબથી પ્રેરણા લઈને એ જ આવું છું કે પ્રાકૃતિક ખેતી આવનારા ભવિષ્ય માટે ખૂબ સારો વિકલ્પ છે અને હું બે હજાર સોળથી પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલો છું અને બે હજાર સોળથી પ્રાકૃતિક ખેતી મારા ખેતરે પણ અપનાવી રહ્યો છું, જેનું પરિણામ મને ખૂબ સારું મળેલું છે. મારું દિયોદર તાલુકાના બાજુમાં જ ગામ છે, લીલાધર ગામ છે મારું, ત્યાં હું પ્રાકૃતિક ખેતી કરું છું અને પ્રાકૃતિક ખેતીથી ખર્ચો ઓછો થાય છે અને આપણી આવકમાં વધારો થાય છે અને આપણી જે જે પ્રોડક્ટ આપણે ખેતીની તૈયાર કરીએ છીએ એના મૂલ્ય પણ આપણને વધારે મળે છે. એટલે આવનારા ભવિષ્યમાં આપણે ખરેખર પ્રાકૃતિક ખેતી એ સારો વિકલ્પ છે અને આ ખેતી તરફ આગળ વધવા માટે હું દરેક ખેડૂતોને આહવાન કરું છું.
શું નામ?
મારું નામ છે ચૌધરી ગોરમભાઈ કાળાભાઈ, ગામ લીલાધર, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
Okay, thank you. શું કહેશો જે પ્રકારે આ પ્રાકૃતિક ખેતી માટે ગુજરાતના રાજ્યપાલે જે શ્રીએ જે માહિતી તમને ખેડૂતોને આપી છે?
અમોને સાહેબ શ્રીએ તે ગુજરાતના રાજ્યપાલ શ્રીએ અમોને તે માહિતી આપી તે અમારે પ્રાકૃતિક ખેતી અમારે અપનાવવી જોઈએ અને કરવી જોઈએ, એમાં એ માટે અમે તત્પર છીએ અને અમે અમે એક ગામડામાં જઈને દસ દસ ખેડૂતોને આ આ વિશે અમે આધારિત ખેતી ઉત્પન્ન થાય એવી રીતે, અળસિયા ઉત્પન્ન થાય એવી રીતે અમે ખેતી કરશું અને અમે ગામડામાં જઈને ખેડૂતોને સમજાવશું કે આપણે યુરિયા ખાતરને ડીએપી ડાલવો આપણે ના બંધ કરવો અને અળસિયાવાળી ખેતી, પ્રાકૃતિક ખેતી આપણે અપનાવી. આવું અમને ગાય ગાય અપનાવી, ગાયના છાણથી, છાણ મૂતરમાંથી જે આપણને લાભ થાય છે એ આપણે જરૂરી માર્ગદર્શન લેવું અને એના કારણે ગૌશાળામાં ગૌશાળાઓથી ગાય ન બચે, આપણે ખેતે ઘર ઘર થાય અને ખેડૂતના ખેતરમાં ગાય છે તો આપણે સારી એ લાગે અને સેવા થાય અને ગાયના છાણ મૂતરથી આપણને જે લાભ થાય છે એ આપણને રાજ્યપાલ શ્રીએ કીધું તે પ્રમાણે આપણે ખેતી કરવી જોઈએ અને કરીશું, એ અમે અમારો નિર્ણય છે.